જય ગૌ માતા, જય સમાધિવાળા. મિત્રો, સમાધિ વાળા ગૌ સેવા ગ્રુપ દ્વારા જોરદાર ગૌ માતા, નંદી મહારાજને, કૂતરાઓને લાડવા બનાવીને ખવડાવવામાં આવી રહ્યા છે. મિત્રો, આવું ને આવું સાથ, સપોર્ટને સહકાર આપતા રહેજો સમાધિવાળા ગૌ સેવા ગ્રુપને, અને જોરદાર કામ થઈ રહ્યું છે. મિત્રો, આ બધો તમારા બધાનો સાથ, સરકાર અને સપોર્ટથી થાય છે. ગામ ચાળા, તાલુકો સુઈગામ, જિલ્લો બનાસકાંઠા. મિત્રો, નિરાધાર ગૌ માતા અને નંદી મહારાજની સેવા કરે છે સમાધિવાળા ગૌ સેવા ગ્રુપ. અઢારે વર્ણો સાથે મળી અને સેવાનું કાર્ય કરે છે. મિત્રો, તમે જોતા દશો, અમે ગમે ત્યારે અલગ અલગ રીતે વિડીયા, ફોટો અમારા આવતા જ હોય છે. સેવાનું કાર્યમાં ગમે ત્યારે અમારા ગામના સમાધિવાળા ગૌ સેવા ગ્રુપ આજુબાજુના ગામમાં કોઈ પણ જગ્યાએ ગૌ માતા, નંદી મહારાજની સેવા કરતા જ હોય છે. એટલે મિત્રો, આ બધાનો સાથ, સરકાર અને સપોર્ટથી અને સમાધિવાળા દાદાની કૃપાથી જ થાય છે. એટલે મિત્રો, જ્યાં યાર આવું ચાળા ગામની આવી પવિત્ર પાવન ધરતી, સમાધિવાળા દાદાનો આવી મહાન સંતોની ધરતીમાં આવું કાર્ય થાય એટલે આપણા માટે બહુ ખુશીની વાત કહેવાય મિત્રો. અને બધી સમાજના માણસોનો ફૂલ સપોર્ટ છે મિત્રો. અઢારે વર્ષનો સાથ, સરકારનો સપોર્ટ હોય ને તો જ આવી રીતે કાર્ય થઈ જાય. જુઓ મિત્રો, તમે જોરો ખાલી વિડીયો, કેવું બહુ જોરદાર લાડવા બનાવી રહ્યા છીએ. એટલે મિત્રો, સેવાના કાર્યમાં સપોર્ટ આલતો જ રહેવો પડે. મારે તો બધાને એટલું કહેવું, ભલે થોડો થોડો સપોર્ટ કરો, પણ સેવાના કાર્યમાં સપોર્ટ કરવું જોઈએ, આપણે જોડાવવું જોઈએ. તો કે આપણે અત્યારે બધા યુવાનો મળીને જ કાર્ય કરવાનું છે. જેટલા યુવાનો જાગૃત થશે એટલે ગૌ માતા અને નંદી મહારાજની સેવા સારી થશે. એટલે મારે તો બધા ભાઈઓને નમ્ર વિનંતી કે આવી રીતે સેવાના કાર્યમાં જોડાવો. અને મારે તો બધાને બીજી નમ્ર વિનંતી કે બધી અલગ અલગ ગામમાં આપણે આવું ગ્રુપ બનાવ્યું છે, સમાધિવાળા ગૌ સેવા ગ્રુપ, એવું તમે પણ તમારા ગામમાં ગ્રુપ બનાવો. મિત્રો, આવી રીતે ગ્રુપ બનાવીને અલગ અલગ જગ્યાએ તમે સેવાનું કાર્ય કરો તમારા ગામમાં, તો બહુ સારી વાત કહેવાય. અને કહેવત નથી, એક બે જણા તમે ચાલુ કરશો ને એટલે પબ્લિક સપોર્ટ આપોઆપ આલશે. અમારે અત્યારે જુઓ મિત્રો, કેટલા બધી પબ્લિક, અમે વિચાર્યું નહોતું એના કરતાં વધારે પબ્લિક આવે છે. અમે વિચારશે પાંચ દસ વીસ જણા હશે, એની જગ્યાએ ત્રીસ ત્રીસ જણા અમે હોય છો. અને એવું જોરદાર કામ થાય ને સ્પીડમાં કામ થાય. જેમ કે આ બધા યાર જુવાની હોય એટલે આમ વાત જ જવા દો, બધા કામમાં આમ મજા જ આવે, ઉત્સાહ ને ઉમંગ. એટલે આવી રીતે એટલે અમને કામ કરવાની વધારે મજા આવે. એટલે હું તમને બધાને એ જ કહું છું કે મિત્રો, સેવાનું કાર્ય આપણે ચાલુ કરીએ એટલે પબ્લિક સાથ આપણે ફૂલ આવે. કારણ કે ગામનો ફૂલ સપોર્ટ કહેવાય છે ને, અમારે ચાળા ગામનો ફૂલ સપોર્ટ, બધા અઢારે સમાજનો બધા માણસોનો સપોર્ટ હોય છે. એટલે મિત્ર, આ એકતાનું કહેવત નહીં, એકતા હોય તો બધું થાય. આ ગામની એકતા અને બધા યુવાનો જાગૃત આવી રીતે થાઓ એટલે કામ કરવાની વધારે મજા આવે. અને સમાધિવાળા ગૌ સેવા ગ્રુપ બે વર્ષથી વધારે થઈ ગયું, આ ઉત્તરાયણ ઉપર ત્રીજું વર્ષ પૂરું થશે. વિચાર કરો મિત્ર, ત્રણ વર્ષથી અમે લગાતાર સેવા કરતા હોય છે. અને આવા નવા જાગૃત યુવાનોના લીધે વધારે કાર્ય કરવાની મજા આવે છે મિત્રો. અને ગમે ત્યારે ખાલી કહેવું પડે કે સેવાનું કાર્ય છે, ને દસની જગ્યાએ વીસ આવે, વીસની જગ્યાએ ત્રીસ આવે, એટલે કામ જોર જોરથી કરવાની મજા આવે મિત્રો. તો મારે બધાને એટલું જ કહેવું છે કે તમે પણ આવી રીતે તમારા અલગ અલગ ગામમાં સેવાનું ચાલુ કરો. ગૌ માતા આપણે સનાતન ધર્મની પૈસા, ગૌ માતાની સેવા કરવી એ આપણી ફરજ છે. સનાતનીઓ, દરેક હિન્દુઓને મારે કહેવું છે કે જાગો, ગૌ માતાની સેવા કરો. કૃષ્ણ ભગવાને દ્વારકાધીશ કાળિયા ઠાકર કહેવાય છે, એણે ખુદ સેવા કરી હતી. રામ ભગવાને ખુદ સેવા કરી હતી મિત્રો. તો આપણે બધા જે થાય એ સેવા કરીએ. એટલે મારે તો બધાને એમ જ કહેવું છે. જો મિત્રો, આ સમાધિવાળા ગૌ સેવા ગ્રુપના, હા જો લાડવા ભરીને હવે જાશું બધે ગૌ માતાને આપવા અલગ અલગ જગ્યાએ. તો મિત્રો, અલગ અલગ જગ્યાએ ગૌ માતાને ખવડાવે છે. અને મિત્રો, સેવામાં નાના નાના બાળકો બહુ હોશ ને જોશથી આમ મજા આવી રીતે કાર્ય કરતા હોય છે, સપોર્ટ આપતા હોય છે, સાથ હોય તો મજા આવે. એવી માણસોને સાથ લઈએ તો જાગૃતતા વધે. એટલે મિત્રો, સેવાનું કાર્ય કરતા રહો અને સપોર્ટ આપતા રહેજો, આવો નવો પ્રેમ ભાવ આપતા રહેજો. આ બધું જે થાય એ તમારા બધાના દાન આપેલું હોય એના લીધે તમે કરીએ છીએ. તમે અમને એટલો સપોર્ટ કરો દાનમાં એટલે અમે પછી વધારે સારું કાર્ય કરીએ. એટલે મિત્રો, તમે જોઈ જ રહ્યા છો કેવો ગૌ માતાને જીગરભાઈ જોરદાર લાડવા ખવડાવી રહ્યા છે. એટલે મિત્રો, આવીને આવી રીતે બધા સપોર્ટ કરતા રહેજો અને વિડીયોમાં વધુમાં વધુ શેર કરજો. મિત્રો, વિડીયો શેર કરજો. આપણે યુટ્યુબ ચેનલ છે સમાધિવાળા ગૌ સેવા ગ્રુપ, ઇન્સ્ટાગ્રામમાં આપણે છે સમાધિવાળા ગૌ સેવા ગ્રુપ. એટલે મિત્રો, સપોર્ટ કરતા રહેજો યુટ્યુબમાં અને ઇન્સ્ટાગ્રામમાં. મિત્રો, સોશિયલ મીડિયામાં જેટલો વધારે સપોર્ટ કરશો, સાથ સહકાર આપશો, એટલો વધારે આપણું ગામનું નામ રોશન થશે અને વધારે કામ કરવાની મજા આવશે. એટલે આવી રીતે ને આવી રીતે સપોર્ટ કરતા રહેજો અને વધારે કરવાની મજા આવે. વનરાજભાઈ ગૌ સેવક. મિત્રો, જોરદાર બધા ભાઈઓનું કામકાજ હોય છે, બધા ભાઈઓ ફૂલ સપોર્ટ આપતા હોય છે સેવામાં, એટલે મજા આવે કામ કરવાની. મિત્રો, જો અમારા સમાધિવાળા ગૌ સેવા ગ્રુપના માણસો બધાય જોશ જોશથી કામ કરતા હોય છે, એટલે એમને વધારે કામ કરવાની મજા આવે. એટલે મારે તમને એટલું વીડિયો વધુમાં વધુ શેર કરજો અને સપોર્ટ કરતા રહેજો સમાધિવાળા ગૌ સેવા ગ્રુપને. આ સમાધિવાળા દાદાની કૃપાથી જ બધું થઈ રહ્યું છે અને તમારા બધાનો સાથ સહકાર. જય સમાધિવાળા દાદા, જય ગૌ માતા, જય હો સનાતન ધર્મ કી.